નમસ્કાર મિત્રો અમારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીઆર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો જી હા મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી હા મિત્રો આપને જણાવી દઈએ કે લિવરદાન બાદ પતિ પત્નીનું મોત હોસ્પિટલની બેદરકારી જી હા મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો પણ એમાં પત્નીએ લિવરદાન કર્યા બાદ પતિ પત્ની બંનેનું મોત થતાં ચકચાર મચી છે તો વધુ જણાવી દઈએ કે બાપુ કોમકરની પત્ની કામિનીએ લીવેદાન કર્યું પરંતુ સર્જરીના થોડા દિવસો બાદ બંનેના મોત થયા હતા મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પરિવારે હોસ્પિટલ પર બેદરકારીનો આરોપ લગાવતા મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગે હોસ્પિટલને નોટિસ પાઠવી છે અને તપાસ શરૂ કરી છે હોસ્પિટલે કહ્યું કે આ કેસ ખૂબ જ જોખમી હતો અને તમામ પ્રોટોકોલનું પાલન કરવામાં આવ્યું હતું ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ